Friends, welcome to Meaning in Gujarati channel. Rivalry. Rivalry શબ્દનો અર્થ હરીફાઈ, બરાબરી કરવી તે, સ્પર્ધા, ચડસા ચડસી, અદેખાઈ કે દુશ્મનાવટ થાય છે. Rivalry શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There was a lot of rivalry between the two sisters. એટલે કે બંને બહેનો વચ્ચે ઘણી સ્પર્ધા હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. There is fierce rivalry to get the job. એટલે કે નોકરી મેળવવા માટે તીવ્ર હરીફાઈ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. There is an intense rivalry between the two gangs. એટલે કે બંને ગેંગ વચ્ચે તીવ્ર દુશ્મનાવટ છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.